કલબુરગીમાં VHP અને બજરંગ દળનો ગૌ હત્યા વિરોધી કડક પ્રતિબંધની માંગ સાથે વિરોધ પ્રદર્શન. કર્ણાટકના કલબુર્ગી શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો દ્વારા બકરી ઈદ તહેવાર પૂર્વે ગૌ હત્યા પર કડક પ્રતિબંધની માંગ સાથે વિરોધ પ્રદર્શન યોજાયું. આ વિરોધ દરમિયાન કાર્યકરો દ્વારા ગૌ હત્યા વિરોધી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ સાથે જિલ્લા પ્રશાસનને આવેદનપત્ર આપવામાં આવ્યું. VHP અને બજરંગ દળના નેતાઓએ દાવો કર્યો કે બકરા ઈદના તહેવાર દરમિયાન ગૌ હત્યાની ઘટનાઓમાં વધારો થતો હોય છે અને તેથી તેમણે રાજ્ય સરકારને ગૌ હત્યા વિરોધી કાયદાનું કડક અમલ કરવા અને ગૌવંશના રક્ષણ માટે ચેકપોસ્ટો સ્થાપિત કરવાની માંગ કરી. તેમણે ગૌવંશની ચોરી અને ગેરકાયદેસર પરિવહન રોકવા માટે પોલીસને સક્રિય પગલાં લેવા પણ અનુરોધ કર્યો. આ વિરોધ પ્રદર્શન શાંતિપૂર્ણ રીતે યોજાયું, પરંતુ કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક અવરોધ અને સામાન્ય જનજીવન પર અસર જોવા મળી. સ્થાનિક પ્રશાસને વિરોધકારીઓની માંગણીઓનો સંદર્ભ લઈને યોગ્ય પગલાં લેવા માટે વચન આપ્યું. VHP અને બજરંગ દળના કાર્યકરો દ્વારા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગૌ હત્યા વિરોધી કાયદાનો યોગ્ય અમલ ન થવાથી ગૌવંશના રક્ષણમાં ખોટ પડી રહી છે અને તેમણે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ સાથે સરકારને ચેતવણી આપી છે કે જો યોગ્ય પગલાં નહીં લેવાય તો તેઓ વધુ ઉગ્ર આંદોલન કરશે.